મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતી લોકસંગીતના જાણીતા ગાયક અને અભિનેતા રાકેશ બારોટનો જન્મ મહેસાણા જિલ્લામાં થયો હતો. તેમના પરિવારમાં સંગીતનો વારસો રહેલો છે અને તેઓ માત્ર ચૌદ વર્ષની ઉંમરે જ ગાવાની શરૂઆત કરી હતી. રાકેશ બારોટ પ્રખ્યાત ગાયક મણિરાજ બારોટના ભાણેજ છે. મણિરાજ બારોટ પાસેથી તેમણે પ્રેરણા અને માર્ગદર્શન મેળવ્યું હતું. તેમણે કેસેટના સમયગાળાથી લઈને વીસી, ડીવીડી અને હવે યુટ્યુબ જેવા ડિજિટલ પ્લેટફોર્મ સુધી સંગીતની દુનિયાના બદલાતા પ્રવાહો સાથે તાલ મિલાવે છે. વર્ષ બે હજાર નવમાં તેમના આલ્બમ પ્રેમનું જાદુમંતરથી તેમને મોટી સફળતા મળી, જેના પછી તેમની લોકપ્રિયતામાં વધારો થયો હતો. રાકેશ બારોટ અત્યાર સુધીમાં હજારથી વધુ આલ્બમો ગાયું છે, જેમાં પ્રેમ, વિરહ, ભક્તિ અને લોકસંગીતનો સમાવેશ થાય છે. તેમણે અનેક ગુજરાતી ફિલ્મો પણ અભિનય કર્યો છે, જેમ પડકાર the challenge, પીર સાહેબા ના ભુલાય અને પ્રેમનું જાદુ મંતર. તેમણે મમતા સોની, પાજલ ભાટ અને કાજલ મહેરા જેવી અન્ય ગુજરાતી કલાકારો સાથે પણ કામ કર્યું છે. રાકેશ બારોટ ચાર ભાઈઓમાં ત્રીજા નંબરે છે. તેમનો એક ભાઈ શૈલેષ બારોટ પણ સિંગર છે. તેઓ પોતાની ગીતોની થીમ તૈયાર કરવા માટે નિર્દેશક અને અન્ય લોકોના અભિપ્રાયને ધ્યાનમાં રાખે છે, જેથી દર્શકોને ગમતું કન્ટેન્ટ આપી શકે છે. રાકેશ બારોટના ગીતો યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા પ્લેટફોર્મ ઉપર ઉપલબ્ધ છે. તેમના ઘણા મ્યુઝિક વિડીયો લાખોની સંખ્યામાં વ્યૂઝ ધરાવે છે. સમય સાથે પોતાની જાતે અપડેટ કરતા તેઓ આજે પણ ગુજરાતી સંગીતમાં સક્રિય છે અને નવા ગીતો રજૂ કરતા રહે છે. વિડીયો ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.